Patidar અનામત આંદોલનના નેતા અને હાલના વિરમગામના ધારાસભ્ય hardik Patel સહિત અન્યો સામે વર્ષ 2015ના પાટીદાર અનામત આંદોલન દરમિયાન નિકોલ પોલીસ મથકે નોંધાયેલા એક કેસમાં અમદાવાદ ગ્રામ્ય મેજિસ્ટ્રેટ કોર્ટે તહોમતનામું ફરમાવ્યું છે, જેના પગલે હવે hardik Patel સહિત અન્યની સામે કેસની ટ્રાયલ એ 21મી નવેમ્બરથી શરૂ થવાની છે અને આ જ કેસની અંદર હાર્દિક પટેલને બે વખત કોર્ટ તરફથી નોટિસ પણ આપવામાં આવી હતી અને ધરપકડ વોરંટ પણ ઇસ્યુ થઈ ચૂક્યો હતો. જો કે ગુજરાત હાઈકોર્ટની અંદર હાર્દિક પટેલે રજૂઆત કરી અને હાજર થવા માટેની હા પાડી હતી, ત્યારબાદ ધરપકડ વોરંટ એ રદ થયું અને હવે હાર્દિક પટેલે ગ્રામ્ય કોર્ટની અંદર હાજર થતાની સાથે જ તહોમતનામું રજૂ થતા તેમની મુશ્કેલીમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વર્ષ 2015 ગુજરાતના ઇતિહાસની અંદર ક્યારેય ન જોયેલું હોય એ પ્રકારનું એક આંદોલન અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડની અંદર જોવા મળ્યું. પાટીદાર અનામત આંદોલન સંબંધિત નિકોલ પોલીસ મથકે નોંધાયેલા કેસમાં વર્તમાનમાં વિરમગામના ભાજપના ધારાસભ્ય અને આંદોલનના નેતા hardik Patel સહિત અન્ય સામે અમદાવાદ ગ્રામ્ય મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર એક તહોમતનામું ફરમાવવામાં આવ્યું છે. કોર્ટના નિર્ણય બાદ હવે hardik Patel સામે કેસની ટ્રાયલની કાર્યવાહી આગામી 21મી નવેમ્બરથી શરૂ થવાની છે, જેમાં સાક્ષીઓની જુબાની નોંધવામાં આવશે અને આ કેસમાં hardik Patel સામે કઈ કઈ કલમ લાગુ છે, તો જેના અંતર્ગત આ કેસની અંદર હવે તહોમતનામું જે રજૂ કરાયું છે એ કેસમાં hardik Patel અને અન્ય આરોપીઓની સામે ગેરકાયદેસર રીતે મંડળી રચવી, રાયોટિંગ, તોફાન અને સરકારી કર્મચારી પર હુમલો, કાયદેસરના હુકમનો ભંગ, ધમકી આપવા અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે વર્ષ 2015ની અંદર ગુજરાતની અંદર અનામત આંદોલન થકી જીએમડીસી ગ્રાઉન્ડની અંદર જે લોકો એકત્રિત થયા હતા, ત્યારબાદ સમગ્ર રાજ્યની અંદર અનેક એ આગેવાનો અને સાથે જ ગુજરાતના પાટીદાર સમાજના યુવાનો સામે અનેક કેસો નોંધાયા હતા. જો કે આ કેસમાં અગાઉ હાર્દિક પટેલે અમુક મુદત સુધી કોર્ટમાં હાજર ન રહેતા તેમની સામે ધરપકડ વોરંટ પણ એ જાહેર કરવામાં આવ્યો હતો.
જો કે પાછળથી આ વોરંટ એ ગુજરાત હાઈકોર્ટમાંથી રદ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હાર્દિક પટેલ એ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં હાજર રહેતા વિશેષ સરકારી વકીલ તારાબા ચુડાસમાની હાજરીમાં તહોમતનામું ઘડવામાં આવ્યું હતું. અને વર્ષ 2015માં પાટીદાર અનામત આંદોલન એ ચાલી રહ્યું હતું, તે દરમિયાન હાર્દિક પટેલ સહિત પાટીદાર આગેવાનો કે જે અનામત આંદોલન માટે લડી રહ્યા હતા અને સાથે જ ખેડૂતોના દેવા માફીની માંગણી સાથે નિકોલ વિસ્તારમાં પ્રતિક ઉપવાસનું જે આયોજન કર્યું હતું, ત્યારે હાર્દિક પટેલ અને અન્ય લોકોએ વગર પરવાનગીએ પૂર્વ આયોજિત કાવતરું કરી રેલી કાઢી અને નિકોલના મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે પ્રતિક ઉપવાસ કરવાનું જે નક્કી કર્યું હતું, જેના ભાગરૂપે રેલીને રોકવામાં આવી. ત્યારબાદ આરોપીઓએ ઉશ્કેરાયા હતા અને તેઓએ પોલીસને અપશબ્દો કહ્યા હતા અને ઝપાઝપી પણ થઈ હોવાની વાત સામે આવી રહી છે કે જેને લઈને આખા આ કેસની અંદર હાર્દિક પટેલ સહિત કેટલાક આગેવાનોની સામે ફરિયાદ નોંધાઈ હતી. શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો અને એ જ વર્ષે એટલે કે 2018માં નિકોલ પોલીસ મથકે હાર્દિક પટેલની સામે આ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી કે જ્યાં કાવતરું રચવું, ગેરકાયદેસર મંડળી બનાવી અને પોલીસના જાહેરનામાનો ભંગ સહિતની કલમોના એક્ટ હેઠળ આ ગુનો નોંધાયો હતો. પોલીસે તપાસ કરીને ચાર્જશીટ રજૂ કરી હતી, જ્યારે 3 સપ્ટેમ્બર 2022થી આ કેસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલવા પર આવ્યો હતો અને હવે ચાર્જ ફ્રેમ થયા બાદ આ કેસમાં 21મી નવેમ્બરથી સાક્ષીઓની જુબાની નોંધવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે અને કેસની ટ્રાયલ આગળ વધશે. આ કેસની ટ્રાયલ આગળ વધતાની સાથે જ પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલા કેટલાક નેતાઓ કે જે હાલ અલગ અલગ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, નિકોલની અંદર જ્યારે આ એ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં પોલીસની પરવાનગી પણ નહોતી લીધી અને અમદાવાદના નિકોલ વિસ્તારના મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં ઉશ્કેરાટ બાદ પોલીસને અપશબ્દ કહેવામાં આવ્યા હતા, જેમાં હાર્દિક પટેલ સહિત પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલા મહિલા નેતા ગીતા પટેલ સહિતના અનેક આગેવાનો એ મંચ ઉપર ઉપસ્થિત હતા અને તમામની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. હવે તહોમતનામું દાખલ થતાની સામે જ કેટલાક સાક્ષીઓની જુબાની પણ કોર્ટની અંદર નોંધવામાં આવશે. વર્ષ 2018ના કેસની અંદર હવે તહોમતનામું રજૂ થતાની સાથે જ કેસમાં ટ્રાયલની શરૂઆત થશે. ટ્રાયલની શરૂઆત થતાની સાથે જ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીમાં કદાચિત વધારો થાય તો નવાઈ નહીં. આપણે એ પણ જણાવી દઈએ, ભૂતકાળની અંદર પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલા કેટલાક એવા પણ કેસો છે કે જે કેસો સરકાર દ્વારા પરત ખેંચવામાં આવ્યા છે. અત્યાર સુધી પાટીદાર સમાજના આગેવાન દિનેશ બાંભણિયા, વરુણ પટેલ, મનોજ પનારા સહિતના અનેક આગેવાનોએ સરકાર સાથે અનેક એવી બેઠકો પણ કરી અને બેઠકો બાદ કેટલાક કેસોએ પરત ખેંચવામાં આવ્યા છે. જો કે બીજી તરફ ખેંચાયેલા પરત કેસો બાદ અમુક એ જિલ્લાની અંદર હજુ પણ કેટલાક કેસો નોંધાયેલા છે કે જ્યાં એ કેસ પરત ખેંચવાની માંગણી સાથે રાજ્યના મુખ્યમંત્રી સાથે અનેક વખતે બેઠકો પણ થઈ છે. પરંતુ હવે હાર્દિક પટેલ સામે નોંધાયેલા કેસની અંદર સતત એ 3 જેટલી મુદતોની અંદર તેઓ ગેરહાજર રહ્યા હતા અને ત્યારબાદ હવે કોર્ટની અંદર હાજર થતાની સાથે જ તેમની સામે તહોમતનામું દાખલ થયું છે અને આવનારી 21 નવેમ્બરથી આ કેસમાં ટ્રાયલ શરૂ થતાં જ જે કેટલાક સાક્ષીઓના નામ નોંધવામાં આવ્યા હતા તેમની જુબાની લેવાની કામગીરી એ કોર્ટમાં શરૂ કરવામાં આવશે. તમારું શું માનવું છે? Hardik Patelની સામે નોંધાયેલા હતા એ વર્ષ 2018ના ગુનાને લઈ અને હવે એ ગુનાની અંદર તહોમતનામું રજૂ થતાની સાથે જ કોર્ટમાં જે ટ્રાયલ શરૂ થવાની છે તેને લઈને શું Hardik Patelની મુશ્કેલીમાં વધારો થશે કે કેમ? અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.